નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. દુઃખ અને મુશ્કેલી એ માનવને શિક્ષણ આપતા બે શ્રેષ્ઠ ગુણ છે. જે માનવી સાહસ સાથે એને સહન કરે છે એ પોતાના જીવનમાં સફળતા મેળવે છે. સવાલ નંબર 1, પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ છે તો વાદળ જમીન પર કેમ નથી પડતા? એનો જવાબ છે, વાદળ બાષ્પકણથી બનેલા છે, જે હવામાં રહેલા નાઇટ્રોજન અને ઓક્સિજનના અણુઓથી હલકા હોય છે. વાદળનું ઘનત્વ હવાથી ઓછું હોય છે, માટે વાદળ નીચે નથી પડતા. સવાલ નંબર 2, રોટલીનો આવિષ્કાર ક્યારે થયો હતો? એનો જવાબ છે, રોટલીનો આવિષ્કાર 5000 વર્ષ પહેલાં સિંધુ ઘાટીની સભ્યતાથી થયો હતો અને ભારતમાં, દક્ષિણ ભારતમાં સૌથી પહેલાં રોટલી લાવવામાં આવી હતી. સવાલ નંબર 3, મનુષ્યના દિમાગની ક્ષમતા કેટલી છે? એનો જવાબ છે, આપણા દિમાગની ક્ષમતા અનંત છે. જો આપણે આપણી દિમાગની ક્ષમતાનો માત્ર 50% જ ઉપયોગ કરી શકીએ તો આપણે 12 ભાષાઓ શીખી શકીએ છીએ, 12થી વધારે યુનિવર્સિટીથી પીએચડી કરી શકીએ છીએ અને એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકાના 22 વોલ્યુમ કંઠસ્થ કરી શકીએ છીએ. સવાલ નંબર 4, વરસાદ પડવા પર ગરુડ પક્ષી કેમ નથી પલળતું? એનો જવાબ છે, વરસાદ પડે છે ત્યારે દરેક પક્ષી વરસાદથી બચવા માટે આશરો શોધે છે, પરંતુ ગરુડ પક્ષી એટલે કે ઈગલ કિંગ વરસાદથી બચવા માટે વાદળોની ઉપર ઉડે છે, માટે વરસાદમાં નથી પલળતું. સવાલ નંબર 5, મહિલાઓ કયો ભાગ બતાવે છે? એનો જવાબ છે, તળા, કમરનો ભાગ. જો તમને મારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.